EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના વાઘવડલા પ્રાથમિક શાળામાં સરપંચ દ્વારા નવીન શૌચાલયનું બાંધકામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના વાઘવડલા ગામે પ્રાથમિક શાળામાં નવીન શૌચાલયનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં પાયાનું ખોદકામ કર્યું જ નથી અને જમીન લેવલ જ બાંધકામ ઊભું કરી દેવાયું હતું. ત્યારે એક સ્થાનિક જાગૃત નાગરિકે મીડિયા મિત્રોને જાણ કરતા મીડિયા મિત્રો ઘટના સ્થળે પહોંચી સ્થળ ઉપર જઈ મુલાકાત કરતા વાઘવડલા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું, હું રજા ઉપર હતો અને આ બાંધકામ ચાલુ કર્યું હતું અને મેં સરપંચને જાણ પણ કરી હતી કે કામ વ્યવસ્થિત કરવામાં આવે, પણ બાજુમાં બીજું શૌચાલયનું બાંધકામ કરવા માટે પાયાનું ખોદકામ કરતા સરપંચ દ્વારા ઊભું કરવામાં આવેલ શૌચાલય પાયા વગરનું હોવાનું જોવા મળ્યું, તેમજ મટીરીયલ પણ હલકી ગુણવત્તાનું વાપરવામાં આવ્યું હોવાનું વાઘવડલા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું. અને ગ્રામજનોનો આરોપ છે કે શાળાનું શૌચાલય બનાવવામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, તો લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તેની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને સ્વચ્છ ભારત અભિયાન મિશન અંતર્ગત સરકારના ધજાગરા ઉડાડતા પ્રાથમિક શાળાના શૌચાલયના કામમાં જોવા મળ્યા હતા અને શૌચાલયનું કામ સારું અને ગુણવત્તાવાળું બનાવે તેવી બાળકોના વાલીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
તારીખ 30/12/2024ના રોજ મને માહિતી મળી હતી કે સંડાસ બાથરૂમનું કામ વાઘવડલા પ્રાથમિક શાળાની અંદર ચાલુ છે, જેની અંદર મારા પણ બે બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને સંડાસ બાથરૂમનું કામ ચાલતું હતું તે દરમિયાન ત્યાં પાયો બિલકુલ 0% ખોદવામાં આવ્યો છે એવી મને માહિતી મળી હતી. તેના આધારે મેં શાળાના પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ પારગી તેમને મેં જાણ કરી હતી. એના 10 મિનિટ પછી મને વાસિયા કોઈ પંચાયત સરપંચના પતિશ્રી શાંતિલાલ ભાભોર, જેઓ હાલ કોંગ્રેસ પાર્ટી પ્રમુખ ફતેપુરા તરીકે હોદ્દા પર બિરાજમાન છે, જેઓનો ફોન આવ્યો હતો અને ફોન પર મને એવી ધમકી આપવામાં આવી કે તું કોણ છે પ્રશ્ન કરવા વાળો, તું મારો વોર્ડનો સભ્ય છે, તે ખોવાઈ જઈશ, આ રીતે તું ઉઠાવી તે ખોવાઈ જઈશ અને લોડે લાગી જઈશ, એવા અભદ્ર શબ્દ કર્યા. અને બીજી વસ્તુ ખાસ કે મને 10એ 10 ગોળીઓ ભરાવી દઈશ, આવી રીતે અવાજ ઉઠાવીશ તો તને ખતમ કરી નાખીશ, ખોવાઈ જઈશ, આવી જાન લેવા ધમકી આપી છે. જેથી મારી એસપી દાહોદ, કલેક્ટર દાહોદ તેમજ ટીડીઓ સાહેબ દાહોદને નમ્ર વિનંતી છે કે આ ખરેખર આવી ખોટી ઘટનાઓ બની રહી છે અને ખોટું કાર્ય થઈ રહ્યું છે, એનો અવાજ દબાવવા માટે આ કોશિશ કરી રહ્યા છે, તો મારા જાન પર પણ ખતરો છે. જેથી જે લોકોએ મારી સાથે આ વર્તન કર્યું છે એના ઉપર કાયદાકીય તપાસ કરી યોગ્ય પગલાં લેવા જોઈએ એવી મારી તમામ તંત્રને અપીલ છે.
આજરોજ વાઘવડલા ખાતે સંઘર્ષ ન્યૂઝ ગુજરાતી, મંતવ્ય ન્યૂઝ ગુજરાતી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીને હું આવકારું છું, અભિવાદન કરું છું. આપ જે મુદ્દા સાથે આવ્યા છો તેમનો હું મારો બનતો પ્રયાસ કરીશ કે તમને 100% એના વિશે માહિતગાર કરું અને જે તમારા મુદ્દા છે એમનું હું સમજણ પાડી શકું. અત્યારના સમયમાં મારા ખ્યાલથી 15 દિવસની અગાઉ ગ્રુપ ગ્રામ પંચાયત વાસિયા તરફથી એક શૌચાલય મંજૂર થયેલ છે વાઘવડલા પ્રાથમિક શાળામાં, જે કુમાર શૌચાલય છે એવું સરપંચશ્રી દ્વારા મને જણાવેલ હતું. ત્યારબાદ ત્યાં જે ડેમેજ શૌચાલય હતું તેનું તોડી પાડી અને નવીન શૌચાલયનું બાંધકામ કરવાનું થતું હતું, ત્યારે અમુક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. ત્યારે જે બાંધકામમાં હું જે તે સમયે તાલીમમાં હતો બીઆરસી ભવન ખાતે, ત્યારે અહીંયા સરપંચશ્રી દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું અને મને જે અમુક ક્ષતિઓ જણાઈ ત્યારે મેં સરપંચશ્રીને રજૂઆત કરેલી હતી કે થોડું ઘણી સાહેબ પાયા વિશેની કંઈક ક્ષતિઓ બી છે, એટલે જ્યારે હું સ્કૂલમાં હાજર થાઉં તો પછી આપણે ચાલુ કરીશું, પણ છતાંય કામગીરી થોડી ચાલુ રહી હતી અને જે પાયાનું હતું એ થોડુંક કામગીરી જે મટીરિયલ જે વાપરવાનું હતું એ ઓછું વાપરેલ છે એવું જણાઈ આવતા જાગૃત નાગરિક તરીકે મને જાણ કરેલ હતી. તો એ વિશે મેં સરપંચને કહેતા એ રૂબરૂ આજે બોલાવેલા હતા, પણ આજે આવી શક્યા નથી.
અને આ જે રજૂઆત છે એ પગલે આપને કેવું લાગે છે કે ખરેખર રજૂઆત સાચી છે?
હા, જે હમણાં પહેલાં મને ખબર નથી પડી, પણ જે હમણાં બાજુમાં પાયો ખોદતા અમને થોડું દેખાઈ આવેલું છે કે ભાઈ પાયોની જે ક્વોન્ટિટી હવે જે તે એમના તાલુકા કક્ષાના જે એન્જિનિયર હશે એમને જ ખબર હશે કે કેટલો ઊંડો પાયો લેવાનો છે, બરોબર. મને તો એની એટલી બધી જ્ઞાન નથી, પણ અહીં દેખાય છે કે ભાઈ પાયો થોડો ખોદેલો ના હોય એવું આમ નજર સમક્ષ દેખાય છે.
હાલ કેટલો ઊંડો પાયો છે?
2 ફૂટ, 2 ફૂટ.
2 ફૂટ ખરો?
શું નામ છે આપનું?
પારગી રાજેશ કુમાર બાબુલાલ.
આપનો હોદ્દો?
આચાર્ય, વાઘવડલા આચાર્ય.
અત્યારે 2 ફૂટ છે પાયો?